પ્રેમ ઘોરી તારો કેમ કરી ભૂલાવું.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. ના ભાઈનો વિડીયો સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો, કે તમે આ ભાઈનું ગીત સાંભળશો મિત્રો, ના ભાઈનો અવાજ સાંભળશો એટલે મિત્રો તમે ખુદ ચોંકી જશો મિત્રો, કે હાલ સોશિયલ મીડિયામાં મિત્રો આ ભાઈ જ બૂમ પડાવે છે મિત્રો. અને તમે આ ભાઈની રીલ ના જોઈ એવું બને જ નહીં મિત્રો, સોશિયલ મીડિયામાં બૂમ પડાવે જ છે ભાઈ. તો જો તમે ભાઈનો વિડીયો આખો પૂરો પૂરો, કે તમારા માટે અનેક કલાકાર ન્યૂઝ લાવું છું મિત્રો. અને આ ભાઈને કોનું ગીત ગાયું છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે આ વિક્રમ ઠાકોરનું મિત્રો ભાઈને ગીત ગાયું છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે કે ના વાત નહીં, અલગ જ વાત છે મિત્રો ભાઈની. તો તમે જુઓ, અને આ ભાઈનો ખાલી કુદરતે કંઠ આપ્યો છે મિત્રો. તમે જુઓ, કેમ કે ભાઈનો અવાજ એ જોરદાર છે મિત્રો, અને એક એક કડી મિત્રો કમ્પ્લીટ ગાય છે ભાઈ, અને સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. તો ચલો, વધારે સમય નથી બગાડવો મિત્રો. આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવા કાલે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ જોવા મળી રહેશે મિત્રો. તો ચલો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે, ત્યાં સુધી જુઓ ભાઈનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને વિક્રમ ઠાકોરનું ગીત કેવું ગાયું છે ભાઈને એ બી કોમેન્ટ કરજો. ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ જોવા મળી રહેશે જેનાથી મોટા. તો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જુઓ ભાઈનો વિડીયો અને કેવો ગમે કોમેન્ટ કરજો. ચલો, બાય બાય, ટેક કેર.
પ્રેમ ઘોરી તારો કેમ કરી ભૂલાવું રે. હે તૂટે દુનિયાની રીત તો એ તૂટે નહીં પ્રીત, પ્રીત્યુની રીત નિભાવું રે, ઓ નિભાવું રે. પ્રેમ સાહેબા તારો રુદિયામાં સાચવી રાખું રે. પ્રેમ સાહેબા તારો રુદિયામાં સાચવી રાખું રે. હું મારા તું મારા ચિતડાનો ચોર, તું સે સાજણ મારા મનડાનો મોર. હે ચાંદો ઉગે ના ઉગે ડુડુ પરછાયો થઈને પાછળ આવું રે, ઓ નિભાવું રે.